Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના બોરધા ગામના આ દ્રશ્ય છે. બોરધા ગામે ગ્રામ પંચાયતનું નાળું આજથી 3-4 વર્ષ પહેલાં રિપેરિંગ કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત સરપંચ દ્વારા જ કરવામાં આવ્યું હતું, પરંતુ આ નાળું દર વર્ષે આ રીતે તૂટી જાય છે. 3 વર્ષ પહેલાં બનાવ્યા ત્યાર પછી અત્યારે નવા નવનિયુક્ત સરપંચ સંજય રાઠવાના નેતૃત્વમાં નવ યુવાનો સંજયભાઈ પણ અને મુકેશભાઈ, શંભુભાઈ રાઠવા, આરડી રાઠવા, સુનિલભાઈ રાઠવા સહિતના યુવાનો અને ગ્રામજનો સૌ કોઈ આ શ્રમ યજ્ઞ કરી અને આ રસ્તો બનાવી રહ્યા છે. અહીં છલિયું છે, એ છલિયું નવું બનાવી રહ્યા છે, કારણ કે આ છલિયું તો આમ તો વર્ષો પૂર્વે, દાયકાઓ પૂર્વે નવું બનાવવામાં આવ્યું હતું, ત્યાર પછી એની પર કોઈ રિપેરિંગ કરવામાં આવ્યું નથી. ગ્રામ પંચાયતનું આ છલિયું છે અને ગ્રામ પંચાયત દ્વારા જ નિર્માણ કરવામાં આવેલું છે અને આ છલિયા અને આ જે સ્ટ્રક્ચરને જિલ્લા પંચાયતમાં સમાવેશ કરી લેવામાં આવે તો જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી આ નવું બનાવવામાં આવે તે પ્રકારની પણ ગ્રામજનો માગણી કરી રહ્યા છે. આ કેજીબીવીની જે સ્કૂલ છે, છોકરીઓ તેઓને પણ જવામાં તકલીફ પડે છે. પ્રાથમિક શાળા જવાનો આ એક જ માર્ગ છે. કેજીબીવી જે છોકરીઓને જવાનો પણ અને પ્રાથમિક શાળાનો જવાનો એક જ માર્ગ છે અને તેઓ આ સ્કૂલ જ્યારે પણ પાણી આવે, છલિયું તૂટેલું હોવાને કારણે જઈ શકતા નથી. એમની સ્કૂલ અભ્યાસ બગડે છે. આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસ ગામનો રૂંધાઈ રહ્યો છે. 3 વર્ષ પહેલાં 9 લાખ રૂપિયાના ખર્ચે આ છલિયું નવું બનાવવા રિપેરિંગ કરવામાં આવ્યું હતું. ફરી વખતે એને આજે રિપેર કરવામાં આવ્યો તો શ્રમયજ્ઞ, સામૂહિક શ્રમયજ્ઞ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો. તમે જુઓ કે જેસીબી વડે જે મટીરિયલ્સ છે ત્યાં લાવવામાં આવ્યું અને ઠાલવવામાં આવ્યું, ગોઠવવામાં આવ્યું. એ જ ગ્રામજનોએ પોતે સર્વ બધો ખર્ચ કર્યો છે ફાળો કરીને. તે સાથે અહીં કોન્ક્રીટિંગ પણ કરવામાં આવ્યું છે. એ કોન્ક્રીટિંગ માટે પણ સિમેન્ટ, કપચી સહિત જે મિક્સર છે તે પણ ગ્રામજનોએ પોતાના સ્વફાળાથી આ સ્ટ્રક્ચર નિર્માણ કરવા માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દરેક ઘરેથી ઉઘરાવવામાં આવી હતી અને નવ યુવાનોનો સંઘર્ષ હતો, શ્રમયજ્ઞ હતો, મશીનરી પણ ઉપયોગમાં લેવાય છે. આ ગામને રસ્તાથી જોડવા માટે અને કનેક્ટિવિટી તૂટી જાય છે એને લીધે બોરધા ચોકડીથી એઓને ડાયરેક્ટ રાયસિંગપુરા તેજગઢ નીકળી જાય તેવો રસ્તો પણ બનાવવાનો છે. તે અંગે પણ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ કમિટમેન્ટ કર્યું છે. તેઓ વાત કીધેલી છે. ગ્રામજનોએ જણાવ્યું હતું ટેલિફોનિક ચર્ચામાં કે ધારાસભ્ય પણ સક્રિય છે અને તેઓને રસ્તો મળવાનો છે, પરંતુ એ રસ્તો મળે ત્યાં સુધી હંગામી ધોરણે એમને અવર જવર માટેનું આ નાળું, આ છલિયું એ રિપેરિંગ હોવું જરૂરી છે. તે માટે જ ગ્રામજનો સામૂહિક શ્રમયજ્ઞ કરી રહ્યા છે. તંત્રના જે અધિકારીઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તેઓએ પણ આ બાબતને સંજ્ઞાનમાં લેવું છે કે ગ્રામીણ નાગરિકોને માત્ર સામાન્ય જરૂરતો હોય છે અને તેઓને આ પ્રકારના સંઘર્ષ દરમિયાનની અંદર મદદરૂપ થવા માટે તંત્રએ સાથે આવવું જોઈએ, પરંતુ ગ્રામ પંચાયતની પરિમિતિમાં જ એમનો અવાજ ઘૂંટાતો હોય તેમ પણ આ દ્રશ્યો કહી રહ્યા છે.